ઓળખું છું, પણ મારો તો મિત્ર છે Kirit Patel. કોલેજની અંદર અમે બે સાથે ભણ્યા છીએ, સાથે રાજનીતિ અંદર શરૂઆત કરી છે અને સહકારી ક્ષેત્રમાં પણ હું રાજકોટ જિલ્લામાં પ્રવેશ કર્યો હોય અને તાલાળા માર્કેટિંગ યાર્ડમાં કર્યો હોય તો વિઠ્ઠલભાઈની આંગળી પકડીને ગયો ને પાછો તો નહીં જ પડે કદાચ.
આ પાર્ટીના લોકોને પણ હું જવાબ આપવા માંગુ છું કે અમે કોઈ સોનાની થાળીમાં ચમચીથી પેદા થયેલા લોકો નથી. અમે કેરીની આંબાની ડાળ નીચે દૂધ અને રોટલી ને છાશ ખાઈને પેદા થયેલા લોકો છીએ.
જે Jawahar Chavda છેલ્લા ઘણા વખતથી Kirit Patel, જે ભારતીય જનતા પાર્ટી Junagadh ના અધ્યક્ષ છે, તેમનો વિરોધ કરી રહ્યા છે, તે જ કિરીટ પટેલના સમર્થનમાં હવે jayesh radadiya આવ્યા છે અને jayesh radadiyaએ સ્પષ્ટ શબ્દમાં કહી દીધું છે કે જેણે વિઠ્ઠલભાઈ રાદડિયાની આંગળી પકડીને રાજનીતિની શરૂઆત કરી હોય તેનું કોઈ કશું જ ન બગાડી શકે. શું કહ્યું આખો મામલો અને કેમ આ વાત અત્યારે સૌરાષ્ટ્રની અંદર ચર્ચાનો મુદ્દો બની છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Javahar Chavda છેલ્લા ઘણા વખતથી Kirit Patel, જે ભારતીય જનતા પાર્ટીના Junagadhના અધ્યક્ષ છે, તેને લઈને સવાલ ઊભા કરી રહ્યા છે. એ પછી સંગઠનની વાત હોય કે પછી સહકારિતાની વાત હોય, કે Jawahar Chavda આરોપ લગાવી રહ્યા છે કે Kirit Patel એક હથ્થું શાસન ચલાવી રહ્યા છે અને છેલ્લા નવ નવ વર્ષથી અહીંયા આગળ નવા અધ્યક્ષ નથી આવ્યા. સહકારિતાની અંદર પણ Kirit Patel જ માત્ર સહકારિતાની રાજનીતિ કરી રહ્યા છે અને સતત અલગ અલગ આરોપ અને અલગ અલગ સમયે ભારતીય જનતા પાર્ટીના સંગઠનનું, પ્રદેશના સંગઠનનું અને સરકારનું પણ ધ્યાન Jawahar ચાવડાએ અલગ અલગ લેટર લખીને દોર્યું છે, પણ કિરીટ પટેલનું કોઈ કશું જ નથી બગાડી શકતું. કેમ નથી બગાડી શકતું કિરીટ પટેલનું અને કેમ ભારતીય જનતા પાર્ટી, કારણ કે શિસ્તબંધ પાર્ટી ગણાય છે અને આ શિસ્તબંધ પાર્ટીમાં કેમ આટલા લેટર છતાં ના Jawahar Chavda ઉપર કાર્યવાહી થઈ છે કે ના Kirit Patel ઉપર કાર્યવાહી થઈ છે? તેની પાછળનું જે રાઝ છે એ રાઝ jayesh radadiyaએ ખોલી દીધું. The Junagadh જિલ્લા સહકારી બેંકની જે કારોબારી હતી તે મીટિંગની અંદર jayesh radadiyaએ સ્પષ્ટ શબ્દમાં કહી દીધું,
અનેક ચડાવ ઉતાર, અનેક મુશ્કેલીઓ Junagadh જિલ્લા સહકારી બેંકની અંદર પણ કીધું કે આજે ગૌરવ સાથે મારે કિરીટ પટેલને અભિનંદન આપવા પડે કે અનેક મુશ્કેલીમાંથી આ બેંકને ઉપર લઈ આવવા માટેના પ્રયત્નો કર્યા છે. અનેક મુશ્કેલી આવી એનો સાક્ષી છું. અને જ્યાં ખેડૂતોના હિતની વાત આવતી હોય, ખેડૂતોના રક્ષણની વાત આવતી હોય, અને એવી પ્રવૃત્તિ પણ Junagadh જિલ્લાના સહકારી માળખામાં થઈ છે. અને આજે અભિનંદન આપવા પડે કિરીટ પટેલને કે ઓગણચાલીસથી વધુ લોકો સામે જ્યાં ખેડૂતોના પૈસા હજમ કરવાની વાત આવતી હતી ત્યાં એની સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ આ એ વ્યક્તિ કરી શકે કે જેને ખેડૂતોનું હિત પહેલા જોયું હોય.
કે જ્યાં ખેડૂતોનો ભરોસો, સભાસદોનો ભરોસો હોય, એ મંડળીની અંદર પછી મંડળીના પ્રમુખ હોય, મંડળીનો મંત્રી હોય કે બેંકના કર્મચારીઓ હોય, એ કહીને છોડવામાં નથી આવ્યા ત્યાં સુધીની કાર્યવાહી Kirit Patel અને બોર્ડ દ્વારા મિત્રો કરવામાં આવી છે. અને એનો સાક્ષી હું એટલા માટે છું, હમણાં થોડા દિવસ પહેલા જ હું મંડળીનું કિરીટભાઈ નામ ભૂલી ગયો, ત્યારે હું એક તાલા સાઈડની અંદર હું કાર્યક્રમમાં ગયો હતો. ત્યાં મંડળીના ખેડૂતો સભાસદો મને મળ્યા. હું જવાનો હતો એટલે સ્વાભાવિક મને મળવા આવ્યા કે આ મંડળીની અંદર ગેરરીતિ થઈ છે, અમારા ખેડૂતોના પૈસા અમારા આમાંથી ખવાઈ ગયા છે, આનો હિસાબ નથી મળતો. અને મારે ગૌરવ લેવું પડે બેંકના ચેરમેન કિરીટ પટેલનું. હજી હું એને ફોન કરું એ પહેલા કાર્યવાહી કરી દેવામાં આવી હતી. આ Junagadh જિલ્લા બેંકના ચેરમેનનો છે સર છે, અને પાછો ન પડે એટલા માટે હું ઓળખું છું કે મારો તો મિત્ર છે Kirit Patel, કોલેજની અંદર અમે બે સાથે ભણ્યા છીએ, સાથે રાજનીતિ અંદર શરૂઆત કરી છે અને સહકારી ક્ષેત્રમાં પણ હું રાજકોટ જિલ્લામાં પ્રવેશ કર્યો હોય અને તાલાળા માર્કેટિંગ યાર્ડમાં કર્યો હોય તો વિઠ્ઠલભાઈની આંગળી પકડીને કહો છો ને, પાછો તો નહીં જ પડે કદાચ. મારી વિનંતી છે કિરીટભાઈ, જૂના Junagadh જિલ્લા બેંકના ડિરેક્ટરોને કે આવી ગામડાની અંદર ખેડૂતોના પરસેવાના પૈસા જો જ્યાં મંડળીનો પ્રમુખ આવી ગેરરીતિ કરતો હોય, એનો મંત્રી કરતો હોય કે બેંકનો કર્મચારી, કિરીટભાઈ એકઈને છોડતા નહીં. ખેડૂતોના હિત માટે આપણે આ બેંક લડવા માટે તૈયાર છે. પરિણામ આપ્યું છે, પરિણામ આપશું. અને મારી હજી પણ મંડળીના પ્રમુખોને વિનંતી છે કે ખેડૂતોના પૈસા, ખેડૂતોના પરસેવાની કમાણી એને હજમ કરવાનો કે એને ઉચાપત કરવાનો આપણને કોઈને અધિકાર નથી. અને કદાચ કોઈ જોતું કે નહીં જોતો, કુદરત ઉપરવાળો ન્યાય કરે ને, કુદરત ખેડૂતોના પૈસા કરનારને ક્યારેય છોડતો નથી.
Jawahar ચાવડાને હવે ખબર તો પડી જ ગઈ હશે કે ભારતીય જનતા પાર્ટીમાં કયા પ્રકારનું ગ્રુપિઝમ ચાલી રહ્યું છે, કારણ કે એક તરફ jayesh radadiya ખુલીને કિરીટ પટેલનું સમર્થન કરી રહ્યા છે અને કિરીટ પટેલને પણ સાંભળો તમે, કારણ કે કિરીટ પટેલે અહીંયાથી પોતાના ઉપર જેણે આરોપ લગાડ્યા છે તેને સ્પષ્ટ શબ્દમાં કહી રહ્યા છે, કારણ કે મીટિંગ ખેડૂતોની સામે થઈ રહી હતી અને એ જ લોકોની સામે થઈ રહી હતી કે જે લોકો Junagadh જિલ્લામાં મતદાર છે, જે માણાવદરમાં પણ Jawahar ચાવડાને મત આપે છે અને આવા જ લોકોની વચ્ચે કિરીટ પટેલે સ્પષ્ટ કરી દીધું. કિરીટ પટેલને પણ સાંભળી લઈએ.
આ બેંકના નિર્ણયો એનાથી ખેડૂતનું હિત થાય એના માટેના નિર્ણયો છે. આજે અમુક લોકો દ્વારા, અમુક Congress પાર્ટી અને અન્ય પાર્ટીઓ દ્વારા Junagadh જિલ્લા અને આ ત્રણે ત્રણ જિલ્લાના સહકારી સંસ્થાઓને હડપ કરવા માટેનું જે કારસ્તાન સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા રાત દિવસ ખેડૂતોની સેવા કરનારા એવા વ્યક્તિઓ ઉપર જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આ પાર્ટીના લોકોને પણ હું જવાબ આપવા માંગુ છું કે અમે કોઈ સોનાની થાળીમાં ચમચીથી પેદા થયેલા લોકો નથી.
અમે કેરીની આંબાની ડાળ નીચે દૂધ અને રોટલી ને છાશ ખાઈને પેદા થયેલા લોકો છીએ. અમારા બાપે મજૂરી કરી છે. અમે કોઈ એવું કામ નહીં કરીએ કે જેથી સોરઠના ખેડૂતોનું માથું ઝૂકી જાય. અમે એવું કામ કર્યું છે કે જેથી સોરઠના ખેડૂતોનું માથું ઊંચું થઈને સાબિત થાય. મારે આપ સૌને નમ્ર અપીલ કરવી છે કે આપણો Junagadh માર્કેટિંગ યાર્ડ હોય કે Junagadh જિલ્લા સહકારી બેંક હોય કે જૂના સાવજ ડેરી હોય કે અન્ય માર્કેટિંગ યાર્ડ હોય, આ તમામ સહકારી સંસ્થાઓ ઉપર Congress પાર્ટી અને અન્ય પાર્ટીના લોકોએ તડપ મારી નેન કેન પ્રકારે બદનામ કરવા માટેનું પાછલા બારણે એક ષડયંત્ર રચાઈ રહ્યું છે. આપણે જે રીતે ગુજરાતના વીર પુરુષ નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, આજે દેશના વડાપ્રધાન બન્યા. બે હજાર એકમાં એમના મુખ્યમંત્રી શાસન પછી પણ ઘણા લોકોએ આપણા દેશના ગૌરવ સમાન પ્રધાનમંત્રી ઉપર કાદવ કીચડ ઉછાળવાનું કામ કર્યું હતું.
કદાચ Javahar Chavda અહીંયા ભૂલી ગયા છે કે તેઓ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા. મૂળ આરએસએસનું ગોત્ર નથી, પરંતુ કોંગ્રેસી ગોત્ર હોવા છતાં પણ અહીંયા Javahar Chavda સતત પોતાની વાતને ભારતીય જનતા પાર્ટીની સામે રાખી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ પણ Javahar Chavda વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરી શકતું, કારણ કે ક્યાંક Jawahar Chavdaએ જે આરોપ લગાવ્યા છે તે આરોપમાં ભારતીય જનતા પાર્ટીને પણ સત્યતા દેખાતી હશે. હવે નક્કી તો ભારતીય જનતા પાર્ટીએ કરવાનું, કારણ કે એક તરફ Kirit Patel છે, એક તરફ Javahar Chavda છે અને Jawahar Chavdaનું જે નેતૃત્વ છે તેને લઈને પણ ઘણા બધા સવાલ, કારણ કે Jawahar Chavdaએ તો સ્પષ્ટ શબ્દમાં કહી દીધું હતું કે મને બે હજાર ને બાવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓએ હરાવ્યો. હવે નક્કી કરવાનું છે ભારતીય જનતા પાર્ટીને કે તે Javahar Chavda અને Kirit Patel જેના ઉપર આરોપ લાગ્યા છે અને Javahar Chavda જેણે આરોપ લગાવ્યા છે તેને લઈને શું કરશે? શું ભારતીય જનતા પાર્ટી જે શિસ્તમાં માનનારી પાર્ટી ગણાય છે તે પાર્ટી આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે? કારણ કે એક પર વિઠ્ઠલ રાદડિયાના આશીર્વાદ હતા અને jayesh radadiya હવે ખુલીને તેના સમર્થનમાં આવી રહ્યા છે અને jayesh radadiya એ જ નેતા છે જેણે સહકારિતાની ચૂંટણી એટલે કે ઇફકોની ચૂંટણીની અંદર પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધમાં જઈને ફોર્મ ભર્યું અને ચૂંટણી જીતી પણ ગયા. હવે ભારતીય જનતા પાર્ટી આ લોકો વિરુદ્ધ શું કરશે તે પણ જોઈશું અને તમને ન્યૂઝ આપતા રહીશું. આપ શું વિચારો છો અમારા રિપોર્ટને લઈને મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.